નમસ્કાર.
નમસ્તે.
આપણી સામે અત્યારે છે કરમેશભાઈ શાહ નડિયાદથી. કરમેશભાઈ, તમને શું પ્રોબ્લેમ હતો?
મને એકચ્યુઅલ છે ને નીમાં ઘણી બધી તકલીફ હતી. પગ વળતા નહોતા બે, બહુ ભયંકર દુખાવો રહેતો હતો. એના હિસાબે એલોપેથી મેડિસિન્સ, ટેબ્લેટ્સને બધું લો તો ટેમ્પરરી જેટલો સમય દવાની અસર હોય ટેબ્લેટની એટલો સમય સારું લાગે. ચઢાય નહીં, દાદરા ઉતરાય નહીં, પલાઠી ના વરાય, નીમાં પેઇન જો બહુ જબરજસ્ત હતું.
હમ હમ હમ
પછી એક મારા મિત્ર થ્રુ રેફરન્સ આવ્યો આપનો સાહેબ, એટલે મેં આપને ત્યાં ટ્રીટમેન્ટ ચાલુ કરી. લગભગ 10એક જેવી સિટિંગ કરી.
હમ
પણ અત્યારે એક સિટિંગ લગભગ એકાદ કલાકની હોય છે, પોણો કલાકથી કલાકની. પણ 10 સિટિંગ પછી દુખાવો તો પહેલી સિટિંગમાં જ બંધ થઈ ગયો હતો. પેઇન કિલર કે કશું લેવું નથી પડ્યું અને ઇન્જેક્શન કે ટેબ્લેટ કે સર્જરી કે એવું અહીંયા આવતું જ નથી.
હમ
અને પગ વળતા તો થઈ જ ગયેલા છે, દુખાવો બિલકુલ બંધ થઈ ગયો. પૂજા કરવા બેસીએ મંદિરમાં તો પલાઠી વારીને બેસી બી શકાય છે હવે.
પહેલાં પલાઠી વાળીને બેસતા હતા પૂજા કરવા માટે?
ના ના ના, પહેલાં પલાઠી ક્યાં વરવાની, પગ જ વળતા નતા તો ક્યાં પલાઠી વરવાની?
બરાબર. હમ હમ
બરોબર. એની જગ્યાએ પગ તો વળતા મુવમેન્ટ આવી ગઈ પગની, પણ હવે પલાઠી બેસીને તમે પૂજા પણ આરામથી કરી શકો છો.
આ તમને કેટલા ટાઈમથી તકલીફ હતી પગની, ઢીચણની?
4 5 5એક વર્ષથી તો ખરી.
5 વર્ષથી.
હા, 5એક વર્ષથી તો ખરી.
અને તમે બતાવ્યું હતું ક્યાંય ડૉક્ટરને બતાવ્યું હતું તો એમને શું સજેસ્ટ કર્યું હતું તમને?
હા હા, મને તો ની રિપ્લેસમેન્ટનું જ કહ્યું હતું કે ભાઈ તમને ઓપરેટ કરવું પડશે અને એમાં ની રિપ્લેસમેન્ટ સિવાય કશો કોઈ બીજો કોઈ ઉપાય નથી.
ની રિપ્લેસમેન્ટનું? હા હા, નથી. બરાબર.
એટલે મારા મિત્ર છે, એના થ્રુ અહીં અમદાવાદ ડેલી અપડાઉન કરે છે, અમારા સગા બી છે, એમના થ્રુ રેફરન્સ મળ્યો હતો એટલે આપની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી અને સેટિસ્ફાઈડ, ઘણો સંતોષ છે.
હમ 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 બરાબર બરાબર.
એટલે હું મારા
તો તમને અહીંયાથી દવા, કોઈ ઇન્જેક્શન કે તમને કોઈ સર્જરી કરવામાં અહીંયા આવી છે?
ના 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 ના, એવું કશું કશું કરવામાં આવતું નથી. કોઈ ટેબ્લેટ્સ કે કશું કશું આપવામાં આવતું નથી, કોઈ સર્જરી નથી, કશું નહીં.
બરાબર. હમ હમ તો અત્યારે તમે પલાઠી વાળીને દર્શક મિત્રોને બતાવી શકો છો?
હા હા, 100% બતાવી શકો.
તો વાળો છો પલાઠી. તો મિત્રો, તમે જોઈ શકો છો કરમેશભાઈ શાહ જે છેલ્લા 4-5 વર્ષથી પલાઠી નહોતા વાળતા, આજે એમનું ઢીચણની જે ટ્રીટમેન્ટ પૂરી થઈ અને એમને આજે અહીંયા પલાઠી મારી છે. એમનું રોજનું રૂટિન કામ બી કરી શકે છે. અત્યારે પોતે બી તમે સાયકલ કેટલી ચલાવો છો?
સાયકલ લગભગ 2.5-3 કિલોમીટર જેટલું ખરું.
2.5-3 કિલોમીટર. અને ચાલો છો તમે કેટલું?
વોકિંગ બી ખરું 2-2.5-3 કિલોમીટર જેટલું.
એ અચ્છા, પહેલાં ચાલી જ નતા શકતા અને સાયકલ બી નતા ચલાવી શકતા.
ના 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 ના, બિલકુલ નહીં.
પહેલાં સાયકલ બી નતા ચલાવી શકતા.
ચાલી બી નહોતા શકતા, આજે એ સાયકલ બી ચલાવે છે અને વોકિંગ બી કરે છે. તો એમાં કોઈ તમને તકલીફ ખરી?
ના, બિલકુલ નહીં, સહેજ પણ નહીં.
બિલકુલ નહીં.
ના ના, સહેજ.
બરાબર. તો તમે દર્શક મિત્રોને મારા Ashita wellness center માટે શું મેસેજ આપવા માંગો છો?
હું મને જે અત્યારે જોઈ રહ્યા છે અને સાંભળી રહ્યા છે એ લોકોને એટલું જરૂર કહીશ કે જે લોકોને નીની તકલીફ હોય કે હાડકાને લગતી કોઈ બી મણકાની કે લગતી કોઈ પણ તકલીફ હોય તો તમે એકવાર જરૂરથી મુલાકાત લેજો કે જેથી કરીને તમારે ભવિષ્યમાં સર્જરી કરાવવી ના પડે અને કાયમી એનો નિકાલ થઈ શકે.
બરાબર. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો Ashita wellness સેન્ટરની અંદર ઢીચણની સારવાર નેચરલ અમે કરીએ છીએ. અહીંયા કોઈ અહીંયા સર્જરી નહીં, ઇન્જેક્શન નહીં કે કોઈ ઓપરેશન વગર અમે કામ કરીએ છીએ. અહીંયા એકદમ નેચરલ થેરાપી અને કાયરોપ્રેક્ટર થેરાપી દ્વારા અમે કામ કરીએ છીએ. એવું નથી કે ઢીચણ, અહીંયા સર્વાઇકલ સ્પોન્ડોલાઇટિસ, સર્વાઇકલ, પછી ડિસ્બલ જેની ગાદી નીકળી ગઈ હોય, લોઅર બેક પેન, થોરાઇસિસમાં પ્રોબ્લેમ, ઢીચણના પ્રોબ્લેમ, એન્કલના પ્રોબ્લેમ, ટેનિસ એલ્બોના પ્રોબ્લેમ હોય, આ બધું અહીંયા કાયરોપ્રેક્ટર થેરાપી દ્વારા કામ કરવામાં આવે છે અને એકદમ નેચરલ થેરાપી છે. તો આવો એક વખત અમારા સેન્ટરની મુલાકાત લો. નમસ્કાર, નમસ્કાર.